નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી પોલીસે સિરીસપાડા ગામની દુકાનમાંથી લેપટોપ સહિતની સામગ્રી ચોરી કરનાર આરોપીઓને સાદણવણ ગામેથી ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી અને સોનગઢ પોલીસે સંયુક્ત બાતમીના આધારે સિરીસપાડા ગામે દુકાનમાં થયેલ ચોરીનો ભેદ ઉકલી ત્રણ આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. જેમાં પોલીસે લેપટોપ તેમજ ટેબ્લેટ ફોનની ચોરી કરનાર આરોપીઓ અક્ષય ઉર્ફે પાનો ગામિત, કનુ ઉર્ફે સ્પાઈડી ગામિત અને આકાશ ઉર્ફે બંટી ચૌધરી નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જે માહિતી આજે ચાર કલાકે અપાઈ હતી. વ્યારા તાલુકાના સાંકડી ગામના યુવાને ઝેરી દવા ગટગટાવી લેતા સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો. વ્યારા તાલુકાના સાંકડી ગામે રહેતા સાહિલભાઈ ભૂપેન્દ્રભાઈ ચૌધરીએ પોતાના ઘરમાં મૂકેલ દવા અગમ્ય કારણોસર ગટગટાવી લઈ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પરિવારના સભ્યોને જાણ થતાં તાત્કાલિક વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતો. બનાવને લઈ તબીબ દ્વારા વ્યારા પોલીસ મથકે જાણ કરાઈ હતી, જે બાબતની માહિતી નવ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. નિઝર ગામની એસજી પટેલ કોલેજમાં સાયબર ક્રાઇમ અંગેનો કાર્યક્રમ પીઆઈની હાજરીમાં યોજાયો. તાપી જિલ્લાના નિઝર ગામે આવેલ એસજી પટેલ કોલેજમાં સાયબર ક્રાઇમ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિઝર પીઆઈ વીકે પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમના દ્વારા સાયબર ક્રાઇમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી આજે ત્રણ કલાકે મળી હતી. જિલ્લા અધિક કલેક્ટર દ્વારા રક્ષાબંધન અને ગોકુળ આઠમના તહેવારને લઈ જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જિલ્લામાં રક્ષાબંધન અને ગોકુળ આઠમના તહેવારને લઈ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુથી એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં જાહેર સુલેહ શાંતિ સહિત અલગ અલગ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે. જે જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે એમ જણાવવામાં આવ્યું છે. જે માહિતી આજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ શહેરની શ્રીજી દર્શન સોસાયટી ખાતે જેલમાંથી છૂટેલા ઈસમે અદાવત રાખી બબાલ કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ શ્રીજી દર્શન સોસાયટીમાં આરોપી રાહુલ ઉર્ફે વિક્કી સોનાર દ્વારા ફરિયાદી સાથે ઝઘડો કર્યો હતો, જેમાં વ્યારા જેલમાં હતો ત્યારે જામીન પર તમે નહીં છોડાવ્યો હતો તેમ છતાં કેમ કહો છો કે જામીન પર છોડાવેલ છે એવું કહી ઝઘડો કરી નળ તોડી નાખી નુકસાન કરતા ફરિયાદી પરેશ ઉર્ફે પપ્પુ સોનાર દ્વારા ફરિયાદ આપવામાં આવતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી. સોનગઢ પોલીસ મથકે દારૂના નશામાં ઝઘડો કરતા વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કર્યો. સોનગઢ પોલીસ મથકે આવેલ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા બાબતે મહિલાએ હેલ્પ માંગી હતી, જ્યાં પતિ યોગેશભાઈ ગામિત કોઈક કેફી પીણું પીને તું મને ખાવાનું આપતી નથી જેવા લવારા બકવાસ કરી ઝઘડો કરતા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કર્યો છે, જેની વિગત સાંજે છ વાગ્યે પ્રાપ્ત થઈ હતી.
પાનવાડી ખાતે મોલમાં લાયસન્સ વગર સિક્યુરિટી ચલાવનારા માલિક સામે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમને મળેલી બાતમીના આધારે વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ આઈરિસ પ્લાઝા નામના મોલમાં તપાસ હાથ ધરી હતી, જેમાં લાયસન્સ વગર દીપ સિક્યુરિટી નામની પ્રાઇવેટ કંપની ચલાવી છ જેટલા માણસો રાખી કોઈપણ જાતની કાયદાકીય નોંધ નહીં કરાવનાર માલિક ધર્મેન્દ્રસિંહ હકીમસિંહ સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે, જે માહિતી દસ પિસ્તાલીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સર્કિટ હાઉસ ખાતેથી વન વિભાગ સુરત વર્તુળના ઉચ્ચ અધિકારી દ્વારા જંગલ વિસ્તાર અંગે માહિતી આપી. તાપી જિલ્લાના સર્કિટ હાઉસ ખાતેથી સુરત વર્તુળના ઉચ્ચ અધિકારી ડોક્ટર શશિકુમાર દ્વારા તાપી જિલ્લાના જંગલ વિસ્તાર અંગે માહિતી આપી હતી, જે માહિતી દસ કલાકે અપાઈ હતી.
દિવસે જે તાપી જિલ્લા છે એ પુષ્કળ ગ્રીનરીથી ભરાયેલ જિલ્લા છે. આ જિલ્લામાં તમે યુનિક જાનવરો જોવા મળે ને પક્ષીઓ જોવા મળે, તિતલિયા જોવા મળે, એ બીજી કોઈ જાતમાં જોવા નથી મળે. ખાસિયત એવું છે, જે વેસ્ટર્ન ઘાટ કહે છે, જે ગોવા, કેરલા, કર્ણાટકા, મુંબઈ, એમને શરૂઆત વાપી તાપ વ્યારા ડિવિઝનમાંથી શરૂ થાય છે. જે અહીંયા જંગલો છે એ વેસ્ટર્ન ઘાટની શરૂઆતની જંગલ છે. માલાબાર સ્ક્વિરલ यहाँ જોવા મળે છે, જે સાઉથમાં જોવા મળે છે, બધું જે સ્ટર્ક્યુલિયા રોડેન્સ ત્યાં જોવા મળે છે. તો એમની શરૂઆત છે, તાપી નદી પછીની શરૂઆત છે.
સિંગલખાચ ગામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત, બાઇક ચાલકને ઈજાઓ પહોંચી. સોનગઢ તાલુકાના સિંગલખાચ ગામે કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક નિર્મલભાઈ વસાવા રોડ પર પટકાયા હતા, જેમને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા વ્યારા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે ફરિયાદ લઈ કાર ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી દસ પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.